હાદાનગર વિસ્તારમાં પાનના ગલ્લે ઉભેલા અકરમભાઈને કોઈ જૂની અદાવતને લઈને બે ઇસમો આવીને ધોકા વડે હુમલો કર્યો હતો, જેને લઈને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. BHAVNAGAR શહેરના હાદાનગર વિસ્તારમાં અકરમખાન મહેબૂબભાઈ પઠાણ જેઓ પાન માવાની દુકાને ગયા હતા, જેને લઈને થોડા દિવસો પહેલા તેના માથાકૂટ થઈ હતી, જેની જૂની અદાવતની દાજ રાખી ફજલ ઉર્ફે ગુગાભાઈ સહિત બે ઇસમો આવીને અકરમભાઈને ધોકા વડે હુમલો કર્યો હતો, જેને લઈને ઇજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા અને પોલીસને જાણ કરાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.
તમારું નામ?
મારું નામ અકરમ ખાન મહેબૂબ ખાન પઠાણ.
કઈ જગ્યાએ?
હું હાદાનગર સિનેમા સોસાયટીમાં રહું છું.
શું બનાવ થયો?
હું પાછળના અમારે અબ્દુલભાઈનો ગલ્લો છે, ત્યાં પાન માવા ખાવા ગયો હતો. ત્યાં ભાઈ આ ફજલભાઈ ઉર્ફે ગુગાભાઈ, એમને ભાઈબંધ, બંને જણા આવીને મને ધોકા મારવાનું ચાલુ કર્યા.
માથાકૂટનું કારણ?
માથાકૂટનું કારણ જૂની જૂની બાબત હતી રમજાનમાં.
કેટલો ટાઈમ પહેલા જૂની અદાવતે માથાકૂટ થઈ?
દોઢ બે મહિના પહેલાંની વાત.
અત્યારે મારવામાં કોણ કોણ હતું?
બે જણા હતા.
કોણ કોણ?
ફજલભાઈ ઉર્ફે ગુગાભાઈ અને એનો ભાઈબંધ અજાણ્યા શખ્સ હતા. મને બહુ માર્યો છે.